કરચલિયાપરામાં આવેલ પોપટનગરમાં અગાઉની દાજ રાખી પાંચ શખ્સોએ મહિલાના ઘર અને દુકાનમાં કરી તોડફોડ, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ભાવનગર શહેરના કરચલિયાપરા પોપટનગર વિસ્તારમાં અગાઉની જૂની અદાવતની દાજ રાખી પાંચ શખ્સોએ હથિયારો ધારણ કરી મહિલાના ઘર અને દુકાન પર તોડફોડ કરી નુકસાન કરતા મહિલાએ ગંગાજળિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જેમાં મીનાબેન બિપિનભાઈ ચૌહાણે ગંગાજળિયા પોલીસ મથકમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી છે કે ગઈકાલે રાત્રિના 11 વાગ્યા આસપાસ તેઓ તેમના જેઠાણીના બાળકો ઘરે હતા, જે દરમિયાન અગાઉની દાજ રાખી પ્રવીણ ઉર્ફે લાલો ધીરુભાઈ વાઘેલા, પ્રવીણનો ભાઈ શંકર ઉર્ફે બોલો તેમજ શંકરનો દીકરો અશ્વિન હાથમાં હથિયારી ધારણ કરી ગાળો બોલતા ઘરે આવતા તેઓ તેમના જેઠાણી ગભરાઈ ગયા હતા અને ઘરના બીજા દરવાજામાંથી બહાર નીકળી તેમના કાકીજીના ઘરે જતા રહ્યા હતા. જ્યાં હથિયારો સાથે આવેલા આ ત્રણેય શખ્સોએ તેમના ઘરના બારી બારણા તોડી નાખી ઘરનો સામાન વેરવિખેર કરી જતા રહ્યા હતા. આ ઘટના બાદ થોડીવાર પછી અમિત ઉર્ફે કાળિયો શંકરભાઈ વાઘેલા અને શંકર વાઘેલાનો માણસ રામ વાઘેલા તલવાર અને સોપારી કાપવાના સુડાનું પાનું લઈને તેમની દુકાને આવ્યા હતા અને પથ્થરમારો કરી દુકાનનું શટર તોડી દુકાનનો સામાનમાં તોડફોડ કરેલ, ઘરના બારી બારણા અને દુકાનનું શટર તોડી નુકસાન કર્યું હતું. આ બનાવ અંગે ગંગાજળિયા પોલીસ મથકે આ તમામ ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જ્યારે તોડફોડ અંગેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. અશ્વિન સોલંકી, જે ન્યૂઝ, ભાવનગર.